સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ શિવાય હાઇટ્સમાં ગણપતિજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. હાલમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણીઓ કરવામાં આવી રહી છે, ત્યારે દેશમાં બીજા નંબરના ગણેશ મહોત્સવની ઉજવણી સુરતમાં કરવામાં આવે છે. સુરતની તમામ ગલીઓમાં ગણપતિ બાપાનું સ્થાપના કરવામાં આવે છે. દરેક ગલીઓ, દરેક મહોલ્લામાં, દરેક ઘરોમાં અને દરેક સોસાયટીઓમાં અને હવે તો મોટા હાઇટ્સમાં પણ ગણપતિ બાપાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. અનેક વિવિધ થીમ ઉપર ઇતિહાસને વાગોળી શકાય તે રીતે ડેકોરેશન બાદ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ સિવાય હાઇટ્સમાં ગણપતિની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ખોડિયાર બાળારાસ મંડળની કિશોરીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરીઓએ અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. શિવાય ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. શિવાય હાઇટ્સમાં દરેક તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.